રાંદેરના ડ્રગ્સ માફિયા ઇસ્માઇલ ગુર્જર સાથે ચાલતી ગેંગવોર વચ્ચે કોસાડ આવાસનો માથાભારે અને ભૂતકાળમાં ડ્રગ્સ સાથે ઝડપાઈ ચૂકેલો કોસાડ આવાસનો સાજિદ ઉર્ફે ચીનો કાકુજી લોડેડ પિસ્તોલ સાથે ઝડપાયો હતો. ગુર્જર સાથે ચાલતી દુશ્મનીને પગલે તેને પિસ્તોલ વસાવ્યોની કબૂલાત આજરોજ કરી છે. crime બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે કોસાડ આવાસમાં વોચ ગોઠવી હતી. ત્યાંથી 2020માં ખટોદરા પોલીસના હાથે ડ્રગ્સના ગુનામાં ઝડપાયેલા સાજિદ ઉર્ફે ચીનો અબ્દુલ કાકુજીને લોડેડ પિસ્તોલ સાથે પોલીસે ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી પોલીસને 3 કાર્ટ્રીજ સાથેની લોડેડ પિસ્તોલ મળતા તેની ધરપકડ કરાઈ હતી. તો પ્રાથમિક પૂછપરછમાં પિસ્તોલ તેણે 2020-21માં મિત્ર રાજેન્દ્ર ઉર્ફે રાજા સુભાષ લોનારી આપી હતી. જોકે કોરોનામાં તેનું મોત થતાં પિસ્તોલ પોતાની પાસે રાખી હતી. વધુમાં સાજિદ ચીનાએ જણાવ્યું હતું કે કુખ્યાત ડ્રગ માફિયા ઇસ્માઇલ ગુર્જર સાથે માથાકૂટ ચાલી રહી હતી અને વર્ષ 2020માં બંને વચ્ચે સામસામે ઘર્ષણ પણ થયું હતું, જેમાં ઇસ્માઇલ ગુર્જરે તેની વિરુદ્ધ હત્યાની કોશિશનો તથા ચીનાએ મારામારીનો ગુનો નોંધાવ્યો હતો. બંને વચ્ચે ચાલતી વોર વચ્ચે ઇસ્માઇલ ગુર્જર જામીન પર છૂટી હોવાનું જાણ્યા બાદ તે પોતાની સાથે લોડેડ પિસ્તોલ રાખતો હોવાનું જણાવ્યું હતું.
આ દરમિયાન crime બ્રાન્ચના તમામ અધિકારીઓ ઇલીગલ જે વેપન છે એને પકડવા માટેના પ્રયત્નો હાથ ધરેલ હતા. આ દરમિયાન પીએસઆઈ ડોડિયા અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે અગાઉ નાર્કોટિક્સના ગુનાની અંદર તેમજ મારામારી 307 જેવા ગુનાની અંદર પકડાઈ ચૂકેલો આરોપી અને હિસ્ટ્રી શીટર સાજિદ ઉર્ફે ચીનો અબ્દુલ કાકુજી, જે કોસાડ આવાસમાં રહે છે અને હાલમાં કન્ટ્રીમેડ પિસ્ટલ લઈ અને ફરે છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે કોસાડ આવાસ ખાતે વોચ રાખવામાં આવે છે અને ત્યાંથી સદર ઈસમને પકડી પાડવામાં આવે છે. સાજિદ ઉર્ફે ચીનો એના કબજામાંથી ઇલીગલ વેપન, જે કન્ટ્રીમેડ વેપન છે એ તથા 3 કાર્ટીસ એની પાસેથી મળી આવે છે. પોલીસ સ્ટેશન લાવી એનું ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરતા આ જે વેપન છે એમને કોરોનાની અંદર જે મૃત્યુ પામેલ ઈસમ, એનું નામ છે રાજેન્દ્ર ઉર્ફે રાજા લોનારી, એની પાસેથી એને લીધેલ હતું. લેવા બાબતેનું કારણ જાણવા મળતા આમને એક ઇસ્માઇલ પેન્ટર કરી છે રાંદેરનો, એ પણ નાર્કોટિક્સના ગુનાની અંદર જેલમાં છે અને જેલમાંથી એ પેરોલ ઉપર એને જામીન મળતા હાલમાં એ પેરોલ જમ્પ થયેલ છે. આમને અને ઇસ્માઇલ વચ્ચે, બંને વચ્ચે દુશ્મનાવટ ચાલે છે અને સામે સામે ગુના પણ દાખલ થયેલ છે. જે સાજિદ છે, સાજિદ ઉર્ફે ચીનો, એ ઇસ્માઇલ પોતાને મારશે આવા ડરથી પોતે વેપન લઈને ફરતો હતો આવું એને પોલીસ ખાતે જણાવેલું છે. તેમ છતાં એનું સ્પષ્ટ કારણ કે કોઈ બીજા કોઈ અન્ય કારણસર એ લઈને ફરે છે કે કેમ એ બાબતે એમને ઇન્ટ્રોગેશન ચાલુ છે, એના રિમાન્ડની તજવીજ પણ ચાલુ છે.
સાહેબ, બંદૂક સાથે જીવતા કાર્તૂસ બી મળી આવે છે અને આ બંદૂક જે રાખે છે એ લોકો કામ ધંધો શું છે?
સાજીદ ઉર્ફે ચીનો છે એ કોસાડ આવાસ ખાતે શાકભાજીની લારી ચલાવે છે અને સાથે સાથે ટપોરીગીરી પણ કરે છે. જ્યારે અન્ય આરોપી જેનું નામ આપે છે ઇસ્માઇલ ઉર્ફે પેન્ટર, આ પણ નાર્કોટિક્સના ગુનાની અંદર પકડાઈ ચૂકેલો છે, હાલમાં જેલમાં છે. સદર સાજીદ છે, સાજીદ ઉર્ફે ચીનો, એ પણ ખટોદરાની અંદર નાર્કોટિક્સના ગુનાની અંદર પકડાઈ ચૂકેલ છે. બંને જે ઈસમો છે એ ટપોરી છે અને એને લઈ અને આ પોતે વેપન રાખ્યું હોય એવું એનું કહેવું છે.
તો બંને કોઈ ગેંગ ચલાવે, ગેંગો થવાની શક્યતા હતી એવી વાત છે.
હાલમાં તો એવું કંઈ નથી લાગતું, પણ આ જે સાજીદ છે એના જેટલા જેટલા કોન્ટેક્ટવાળા છે, જેટલા જેટલા એના મિત્રો છે, એ બધાને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવી એના ડિટેલમાં ઇન્ટ્રોગેશન કરવામાં આવી રહેલ છે.
ઉલ્લેખનીય બાબત એ છે કે ઇસ્માઇલ ગુર્જર પણ રાંદેરમાં ડ્રગ્સ માફિયા તરીકે કુખ્યાત છે. ગત વર્ષે તેની ડ્રગ્સના કેસમાં ધરપકડ થઈ હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.